દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નદીનું પાણી વહેતું જાય છે અને વચ્ચે છે મહાદેવની વિશાળ શિવલિંગ, તેના તમે દર્શન કરી રહ્યા છો. દોસ્તો, અમારે પણ મહાદેવની શિવલિંગના દર્શન કરવા છે અને તમને પણ દર્શન કરાવવા કરાવવા છે, એટલે અમે તમે જોઈ શકો છો અમે પાણીમાં કેમ આવ્યું.
ન થયો એટલે ઉપર ગદાનો પ્રહાર કર્યો. ગદાનો પ્રહાર કરવાથી આ પથ્થરના બે ભાગ થઈ ગયા. આવી પાંદડા પાંદડા દૂર કર્યું તો આ શિવલિંગ નીકળ્યું. આ વરખડાના ઝાડને કાપતા હતા તો અંદરથી લોહીની ધારા થઈ. કાપનારા બે થઈ કીધું કે આ વરખડીનું ઝાડ કાપશો નહીં, આમાંથી ખાંડ જેવો મીઠો પદાર્થ જરશે.
તો આજે હું તમને બધાને લઈને આવી છું પ્રાચીન ભીમનાથ મહાદેવના દર્શન કરાવવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, મારી પાછળ ભીમનાથ મહાદેવ મંદિરનો મુખ્ય ગેટ છે અને આ મંદિરને હું તમને સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયો એન્ડ સુધી જરૂર જોજો. Hello friends, welcome back to my YouTube channel. હું છું મિતાલી રોજાસરા અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે RG Rojasara. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન પર જઈને બેલ આઇકન ઓન જરૂર કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમને સરળતાથી મળી રહે.
જય હિન્દ દોસ્તો, હું છું મિતાલી રોજાસરા અને આજે હું યાત્રાએ નીકળી પડી છું શ્રી ભીમનાથ મહાદેવની. ગુજરાતની માલિપા કહું અથવા ભારતભરની માલિપા કહું તો ઠેક ઠેકાણે એમ કહેવાય કે અનેક શિવલિંગ આવેલા છે, પરંતુ ગુજરાતના ધંધુકાથી બારથી પંદર કિલોમીટરના અંતરે અને અમદાવાદથી એકસો પચીસ કિલોમીટરના અંતરે ભાવનગર રોડ પર આવેલું છે એક ભીમનાથ નામનું એક પંખીના માળા જેવું ગામ. ઊંચી મેડી અને કાષ્ઠકલાનો એક અદ્ભુત નમૂનો આપણે જોવો હોય તો આ ભીમનાથ મહાદેવના આ દરવાજાને જ જોઈ લો. મંદિરના પરિસરની માલપા જ પગ મેલતાની સાથે જ એમ કહેવાય કે તન અને મનને એક અલગ પ્રકારની શાંતિ મળે છે અને દૂર દૂરથી લોકો અહીં શ્રદ્ધા અને ભાવથી આવે છે. સાડા પાંચ હજાર વર્ષ જૂની આ શિવલિંગના દર્શન કરવા લોકો દૂર દૂરથી પોતાની માન્યતા, પોતાની શ્રદ્ધા લઈને અહીંયા આવે છે. આ મંદિરનો ઇતિહાસ જે છે પાંડ્યકાળ સાથે પાંડવોની સાથે જોડાયેલો છે. તો ચાલો આપણે પણ તે શિવલિંગના ભાવથી દર્શન કરીએ.
સદીઓ જૂની વરખડીના વાડની નીચે આ શિવલિંગ પોતાને એમ કહેવાય કે આ વિસ્તારની માલિપા તો નહીં, પરંતુ સમગ્ર ગુજરાતની માલિપા ક્યાંક અલગ પ્રકારની ભાત લઈને ઊભું છે. જી હા દોસ્તો, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દર્શનાર્થી, કોઈ પણ ભાવભક્તિથી અહીં આવે તેની બધી જ મનોકામનાઓ ભગવાન શિવ છે તે પૂર્ણ કરે છે. ભીમનાથ મહાદેવના દર્શન કરવા જવું તે એમ કહેવાય કે જીવનનો એક લાહવો છે. જી આ ભીમનાથ શબ્દ બોલતાની સાથે જ એક સિદ્ધ મંત્ર સમાન છે. ભીમનાથ મહાદેવની કથાના વિશે હું જરૂર કહીશ કે વલ્લભીનો પ્રસિદ્ધ કુંડ છે, જેને આક્રમણકારીઓ દ્વારા નષ્ટ કરવામાં આવ્યો હતો. આ ક્ષેત્રના પ્રત્યેક સ્થાન પર એવા દ્રશ્યો જોવા મળે છે કે જે વિભિન્ન પ્રકારના ચમત્કારથી ભરેલા છે અને તેમાં આકર્ષણ છે, જેના સંપર્ક અને બંધન પૌરાણિક કથાઓ સાથે છે, જેની સામગ્રી અહીંનાનો પ્રાચીન ઇતિહાસ લખી શકાય તેમ છે. સદીઓ જૂના ક્યાંક જૂના પુરાના ઇતિહાસને પોતાના કોઠાની માલપા સંગ્રહીને બેઠેલું આ સ્થાન છે. અહીં દર્શન કરવા જવું તે ખરેખર માનવ જીવનનો એક લાહવો છે. દર્શક મિત્રો, જે વરખડીના ઝાડ નીચે શિવલિંગ છે, આ તે જ વરખડીનું ઝાડ છે. આ વરખડીનું ઝાડ એટલું બધું વિશાળ છે અને આ વરખડીના ઝાડનું મહત્ત્વ પણ ઘણું બધું છે. એમ કહેવાય છે કે અમુક સમય દરમિયાન અહીંયા ખાંડ જેવો એક પદાર્થ પડે છે અને એ પદાર્થ ખાવાથી ઘણા બધા રોગો દૂર થાય છે. અને એ વરખડીની સાથે પણ ઘણા બધા અહીંના લોકોની શ્રદ્ધા પણ જોડાયેલી છે.
અમે ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે દાદાના દર્શન કરવા માટે. અમને ખૂબ આનંદ થયો છે અને બહુ પ્રસન્ન થયા છે. જય ભોલેનાથ.
તો દોસ્તો, ભીમનાથ મહાદેવની મંદિરની પાછળ પાંચ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. તો ચાલો તમને બધા તેમના દર્શન કરવા હું લઈ જાઉં.
તો દોસ્તો, આ છે ભીમની પવિત્ર ઘંટી, જેના તમે દર્શન કરી.
દર્શક મિત્રો, જ્યારે પણ આ ભીમનાથ મહાદેવના દર્શન કરવા તમે આવો ત્યારે આ મંદિરના પરિસરની માલિપા આ ભીમની ઘંટી આવેલી છે, તેના તમે દર્શન કરવાનું ચૂકશો નહીં.
તો દોસ્તો, આ છે ભીમનાથ મહાદેવનું અન્ય ક્ષેત્ર, તે તમે નિહાળી શકો છો.
દોસ્તો, શિયાળો હોય, ઉનાળો હોય કે તે પછી ચોમાસું હોય, અહીં આવનાર દરેક શ્રદ્ધાળુને, ભક્તોને એમ કહેવાય કે રહેવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે, તેમજ ત્રણેય ટાઈમ જમવાની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે.
જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા ત્યારે ફરતા ફરતા આ બાજુ આવેલા. એમાં અર્જુન છે એ મહાન શિવ ભક્ત હતા. શંકરની પૂજા કર્યા બાદ ફલાહાર કરતા, નહીતર આખો દિવસ ભૂખ્યા રહેતા. હવે આ હેડંબાનું વન હતું, જંગલ છે, શંકરનું મંદિર નહીં. જ્યાં સુધી અર્જુનજી પૂજા ન કરે ત્યાં સુધી એકેય ભાઈ ભોજન ન કરે. અને સાથે જે ભીમભાઈ હતા એમને બે ત્રણ દિવસના ઉપવાસ થયા. ભીમભાઈ કે જો અર્જુનજી પૂજા નહીં કરે ત્યાં સુધી મને જમવા નહીં મળે, માટે કંઈક યુક્તિ કરું. બાજુમાં લીલકા નદી છે, એ નદીના કાંઠે બધા ભાઈઓને બેસાડી ભીમભાઈ અહીંયા આવે છે. આ વરખડાનું ઝાડ ઓરિજિનલ પંચાવનસો વર્ષ પુરાણું છે. તેની નીચે આ પથ્થરનું શિવલિંગ બનાવી તેના ઉપર ફૂલ બિલીપત્ર ચડાવી અર્જુનજીને કે ચાલો ભાઈ, મેં શંકર ગોત્યા છે. અર્જુનજીમાં શ્રદ્ધા, વિશ્વાસ ને ભક્તિ હતી. અહીંયા આવી પૂજા કરી, માની લીધું કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે. ત્યારબાદ બધા ભાઈઓએ ફલાહાર કર્યું, જેમાં એટલે ભીમભાઈ હસવા લાગ્યા કે ભાઈ અહીંયા શંકર કેવા, આ તો બધું મેં ઉપજાવી કાઢેલું છે, તારી ભક્તિ ખોટી છે અને તું અમને ખોટા ભૂખે મારે છે. તો અર્જુનજી કહે છે કે નહીં ભાઈ, મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી, મને વિશ્વાસ છે.
તો ભીમભાઈ કે ચાલ જોવા. અહીંયા આવી ભીમભાઈએ આ પથ્થર ઊંચો કર્યો, ન થયો એટલે ઉપર ગદાનો પ્રહાર કર્યો. ગદાનો પ્રહાર કરવાથી આ પથ્થરના બે ભાગ થઈ ગયા. એમાંથી દૂધની ધારા થઈ, એકદમ અનેક સર્પો પ્રગટ થયા અને દૂધની ધારામાંથી સ્વયંભૂ શંકર ભગવાન પ્રગટ થયા. પાંડવોએ માફી માગી, ભગવાને આશીર્વાદ આપ્યા, એટલે આનું નામ ભીમનાથ મહાદેવ પડ્યું. એને પાંચ હજાર વર્ષ વીતી ગયા. મહંતજીના વડવાઓ રાજસ્થાનમાંથી જુનાગઢ યાત્રા કરવા જતા. પહેલાના લોકો ચાલીને જતા, સાથે ગાયો રાખતા. આ લોકોએ પણ લીલકા નદીના કાંઠે મુકામ કરેલો. એમની ગાય ચરતી ચરતી અહીંયા આવે, એક ગાય અહીંયા ઊભી રહે, એના આંચળમાંથી દૂધનો અભિષેક થઈ જાય. ગાયને દોવે એટલે દૂધ ના આપે. ચેલાને કે ભાઈ આપણી ગાયને કોઈ દોઈ લે છે, કાલે તું એની પાછળ ધ્યાન રાખજે. બીજે દિવસે ગાય અહીંયા આવી, એના આંચળમાંથી દૂધનો અભિષેક થયો. ચેલાએ મહંતજીને કીધું, મહંતજી કે કોઈ ચમત્કારિક જગ્યા છે, ચાલ મને બતાડ. અહીંયા આવી પાંદડા પાંદડા દૂર કર્યું તો આ શિવલિંગ નીકળ્યું. એ લોકો પૂજા કરવા માટે અહીંયા રોકાઈ ગયા. ચારસો વર્ષ પહેલા મંદિર શિખર બંધ કરવા માટે આ વરખડાના ઝાડને કાપતા હતા તો અંદરથી લોહીની ધારા થઈ, કાપનારા બેભાન થઈ ગયા. આથી આ વરખડીનું ઝાડ કાપવાનું બંધ રાખ્યું અને રાત્રે મહંતજીને સપનામાં આવી ભોળાનાથે કીધું કે આ વરખડીનું ઝાડ કાપશો નહીં, આમાંથી ખાંડ જેવો મીઠો પદાર્થ જરશે, લોકો પ્રસાદી તરીકે લેશે. અહીંયા ભીમનાથ મહાદેવજી દરેકની મનોકામના પૂરી કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય એની અવશ્ય મનોકામના પૂરી થાય છે. અહીંયા ચારનો પ્રસાદ આપવામાં આવે છે, અન્નક્ષેત્ર આપવામાં આવે છે, બળે અને મોટો તહેવાર ઉજવવામાં આવે છે. એવી રીતે શ્રાવણ વદની અમાસના દિવસે લોકમેળો ભરાય છે અને અનેક લોકો પોતાની મનોકામના પૂરી કરવા માટે ભીમનાથ દાદાના શરણે આવે છે. બોલો ભીમનાથ મહાદેવ કી જય. જય ભોળાનાથ. કયું ગામ ભૈલા તારું?
ગઢડા.
ગઢડા. ઠીક. લો બધા કે માથે અડાડી દો બેટા.
અમે બરોડાથી આવ્યા, બરોડા.
અચ્છા, સરસ.
અને આ ઓસ્ટ્રેલિયાથી આવ્યા.
અરે વાહ ભાઈ.
હા બાબુ.
તો નદીમાં જવામાંથી આવા પગથિયા કરવામાં આવ્યા છે. અને સામે છે તે નદી છે અને સામે મહાદેવની શિવલિંગ છે, ભીમે સ્થાપના કરેલી એ નદી છે. હવે અમે દર્શન કરવાના જઈ રહ્યા છીએ.
પાણી જવાનું
માથે છોકરા જો થોડાક રમ્યા રમે છે રમે છે.
રીમા
આ નદી છે, લાલકા નદી એવું કાંઈક કહેવામાં આવે નદી.
સુઝલ
એક અહીંયા તો મંદિર આવ્યું છે નદીની અંદર, અને નદીમાં પાણી આવતું હોય ને તે આ લગભગ હવે ઉતરવાના પગથિયા બનાવવામાં આવ્યા છે નદીમાં નીચે આવવા માટે.
આ કેટલું પાણી હાથમાં
તમે જોઈ શકો છો આ એક મંદિર છે, કેનું છે ચાલો આપણે એના દર્શન કરવી.
આટલું ઊંડું નથી હો. ના ગાવાનું અમે
આ નદી છે, સામે દેખાય એ ભીમનાથ મહાદેવે બનાવી સ્થાપના કરેલી મહાદેવની શિવલિંગ, ભીમનાથ મહાદેવ.
RG Rojasara, RG Rojasara.
અહીંયા એક માતાજી માતાજીનું કાંક માતાજી છે,
અંબે માં
અંબેમાં હોય એવું લાગે છે. ભાઈબંધ આપણને ઓલા શિવલિંગ બાજુ લઈ જવાની કોશિશ કરે છે. નદી કેટલી ઊંડી છે આપણને અનુભવ નથી. તો ભાઈબંધ કેટલું ઊંડું છે?
આટલું દેશે જો, આ છે આટલું. આમ તો સામું દેખાય છે આવડો આ ઓલ બાજુ બાપા સાહેબ ની ઉતારજો.
હા હવે જાવ, હું પેલા જાઉં નદીમાં, આપણે જવાની કોશિશ કરી.
ઓલ બાપા પાછું ચડાઈ દે પસંદ પર બારા કાઢ નખાય.
હા પકડ.
લાવો. ત્યારે અમે જઈ રહ્યા છીએ શિવલિંગના દર્શન કરવા માટે.
તો ભાઈબંધે કીધું આપણે બહુ ઊંડું નથી એટલે જવાની કોશિશ કરવી.
ભાઈ હાલો, પેલે ઊંડું નથી ને? તું પણ ઊંડું નથી, ઊંડું નથી. તરત જ જતી મેં. અરે સર સર લાવ દે, સર લાવ દે, આ થોડી ઘડી ઘડી
તો પાણીમાં અમે જઈ રહ્યા છીએ. આ બધું પાણી છે, જો એટલું એટલું પાણી છે. મહાદેવના દર્શન કરવા તો જવું પડે ગમે એટલું પાણી હોય તોય. ઓલા ભાઈબંધે આપણને સીંધું છે તે બહુ ઊંડું નથી, દર્શન કરવા જાઓ.
કાલ ઉસકા બી કાલ ઉસકા ક્યા બિગાડ જો ભક્ત હો મહાકાલ કા. તો દોસ્તો, અમારે પણ મહાદેવની શિવલિંગના દર્શન કરવા છે અને તમને પણ દર્શન કરાવવા કરાવવા છે, એટલે અમે તમે જોઈ શકો છો અમે પાણીમાં કેમ આવી રહ્યા છે, બીતા બીતા આવી રહ્યા છે કે ઊંડું છે કે ઊંડું નથી એટલામાં. જો અમે તો આવી ગયા. હા,
હર હર મહાદેવ. હર.
મહાદેવ મહાદેવ. અને દોસ્તો, એવું કહેવાય છે કે ભીમે અહીંયા મહાદેવની સ્થાપના કરેલી છે, તે તમે અહીંયા દર્શન કરી શકો છો મહાદેવની શિવલિંગના. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા નદીનું પાણી વહેતું જાય છે અને વચ્ચે છે મહાદેવની વિશાળ શિવલિંગ, તેના તમે દર્શન કરી રહ્યા છો.
એ દાંત કાઢ્યા રાખે જોવાનું હોય.
દોસ્તો, આ તો ભીમનાથ મહાદેવનો વિડીયો, અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન પર જઈને બેલ આઇકને ઓન જરૂર કરી દેજો, છે અમારા નવા વિડીયો તમને સરળતાથી મળી રહે. અને હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.